તો મિત્રો તમારું સ્વાગત છે. હું છું Mahesh Samariya, તમારું સ્વાગત કરું છું. અને આજના આપણો જે વિડીયો છે એ ખાસ વિડીયો છે કે આજ જે વિડીયો છે એમાં હું કોઈ સ્વાધ્યાયના દાખલા નથી ગણાવવાનો, આમાં તમને એક રીત શીખવાડવાનો છું અને એ છે યામ ભૂમિતિ. યામ ભૂમિતિની એક મહત્વપૂર્ણ રીત, જે રીત તમને આવડવી જોઈએ, કારણ કે ઘણા બધા મિત્રો મને કોમેન્ટ બોક્સમાં કહેતા હોય છે કે સાહેબ રીત ખબર નથી પડી, બહુ ફાસ્ટ ચાલી રહ્યું છે, બરાબર ને? તો હું તમને એકદમ શાંતિથી સમજાવીશ અને રીત બી બહુ મહત્ત્વની છે જે એક્ઝામમાં પૂછાય છે બોર્ડમાં. વિભા ગુણોત્તર પરથી, કોઈ બી રેખાખંડના ગુણોત્તર પરથી વિભાજન બિંદુના યામ શોધવાના. અને જો ભાઈ તમને આવડી જ જશે, કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો મને કે આવડી કે ના આવડી. આવડી ગઈ તો લાઇકનું બટન જરૂર દબાવજો ભાઈ. બીજી રીતોનો પછી તમારા માટે વિડીયો તૈયાર કરું. જેટલા વધારે લાઇક એટલી વધારે રીતો. Let's begin. ભાઈ સૌ આ જે રીત છે એ છે આપણને વિભાજન બિંદુ આપ્યો હોય અને એના પરથી શોધવાનું. તો તમારી સમક્ષ એક દાખલો હું રજૂ કરું છું જેની અંદર તમને વિભાજન બિંદુ આપ્યા છે. તો ભાઈ આપણે હા આવી ગયો દાખલો કે ભાઈ ચાર માઇનસ ત્રણ અને આઠ અને પાંચનું જોડતા રેખાખંડનું ત્રણ જેમ એક ગુણોત્તરમાં વિભાજન બિંદુના યામ શોધો. તો આના સૌ માટે આપણે સૌથી પહેલાં એક રેખાખંડ દોરી લઈએ ભાઈ. તો મિત્રો દાખલો તમારી સમક્ષ મેં રેખાખંડ દોર્યો છે કે રેખાખંડ એ ચાર ત્રણ અને બી આઠ પાંચનું ત્રણ જેમ એકના ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. હવે અહીંયા તમને હું સમજાવી દઉં ગુણોત્તર ત્રણ જેમ એકનો મતલબ શું છે. પહેલાં આની અંદર સમજાવીએ. ત્રણ જેમ એકનો મતલબ કે બિંદુ એવી જગ્યા લેવાનું કે જેની આ બાજુ ત્રણ ભાગ થાય એના, બરાબર ને? ધારો કે હું તમને દોરી દઉં, આ એક ભાગ, બે ભાગ અને આ ત્રણ ભાગ અને આ થઈ ગયા. તો જો આમાં ટોટલ આમ સમજી લો કે આ રેખાખંડના આપણે ચાર ટુકડા કરીએ. મિત્રો આ રેખાખંડના ચાર ભાગ થઈ ગયા છે. તો ત્રણ જેમ એકનો મતલબ શું થાય સમજીએ કે ત્રણ બાજુ એક બાજુ, એક બાજુ એક તરફ અને એક બાજુ એક તરફ. એનો મતલબ અહીંયાથી આ ત્રણ ભાગ થઈ ગયા એટલે આ ત્રણ થયું અને આ એક ભાગ આ એક થયું, ત્રણ જેમ એક, અને એ એ તરફથી છે એટલું યાદ રાખજો. અને જો બી તરફથી કરીએ તો આ એક જેમ ત્રણ ગણાશે. હું તમને બીજું સમજાવું. ધારો કે આપણી પાસે એક રેખાખંડ છે. હવે ધારો કે આ પીક્યુ છે, આની અંદર આપણને કીધું હોય કે ભાઈ બે જેમ ત્રણના ગુણોત્તરમાં વિભાજન કરો, તો બે જેમ ત્રણનો ગુણોત્તર મતલબ આના ટોટલ બે ને ત્રણ કેટલા ભાગ હશે? પાંચ હશે. એક, બે, ત્રણ, ચાર અને સમજી લો કે આ પાંચ.
પાંચ ભાગ થઈ ગયા. તો પી તરફથી બે જેમ ત્રણ, તો આ બિંદુ અહીંયા આવશે, એટલે આ બાજુનો બે ભાગ અને આ બાજુનો ત્રણ ભાગ. અને જો અહીંયા ક્યુ રાખી દઈએ આપણે, ક્યુ તરફથી કીધું હોય તો ત્રણ જેમ બે થાય, અને હજી પાંચમાં બીજા બી પડી શકે. તમને કીધું હોય કે ચલો પાંચ જવા દો, આપણને કીધું હોય કે ભાઈ એક જેમ ચાર, તો એક જેમ ચાર બી કરી શકો. તો એક જેમ ચારનો મતલબ કે ભાઈ ભાગ જે પાડો છો તમે એક બે ત્રણ ચાર પાંચ, એમાં એક જેમ ચાર એટલે એક ભાગ અહીંયા અને ચાર જેમ અહીંયા, અને આ તરફથી અને આ તરફથી કરવો હોય, ધારો કે તમને કીધું હોય આ તરફથી ત્રણ જેમ બે, તો ત્રણ આ બાજુ આવશે અને બે આ બાજુ આવશે, ત્રણ આ બાજુ, આ ત્રણ આવશે ને આ બાજુ બે આવશે. ટૂંકમાં જેટલા જેમ કીધું હોય ને એટલો ભાગ આ બાજુ ને એટલો ભાગ આ બાજુ, બરાબર? તો હવે દાખલાની શરૂઆત કરીએ આપણે, કઈ રીતે ગણીશું. તો સૌથી પહેલાં સમજી લઈએ મિત્રો કે આ જે પહેલો બિંદુ છે એના તમારા જે યામ છે ને એને લેવાનું એક્સ વન વાય વન અને આને લેવાનું તમારે એક્સ ટુ વાય ટુ. પહેલા બિંદુને વન વન લઈ લો, એક્સ વન વાય વન, બીજાને લઈ લો એક્સ ટુ વાય ટુ. અને જે ગુણોત્તર બીજા બિંદુ છે એના નામ એ લઈ લો પી એક્સ વાય, બીજું બી નામ લઈ શકો. તો હવે આપણે લખવાનું એક વાક્ય ધ્યાનથી કે બિંદુ પી રેખાખંડ એબીનું એ તરફથી ત્રણ જેમ એકના ગુણોત્તરમાં વિભાજન કરે છે. ફરીથી બોલું છું, બિંદુ પી, બિંદુ પી, પી એ રેખાખંડ એબીનું કયા તરફથી? એ તરફથી કયા ગુણોત્તરમાં? ત્રણ જેમ એકમાં વિભાજન કરે છે. ઓકે, હવે એનો મતલબ ત્રણ જેમ એક એટલે એક ગુણોત્તર ત્રણ અને એક ગુણોત્તર એક. તો આપણી પાસે સાંભળો એમ વન, ઓકે, એ ત્રણ લઈ લો, ગુણોત્તર પહેલો એમ વન ત્રણ, એમ ટુ એક લઈ લો, બરાબર છે? આટલું યાદ રહી ગયું તમને? તો તમારે બે વસ્તુ શું યાદ રાખવાની કે જે આ બિંદુ આપ્યા હોય એમાં પહેલાને એક્સ વન વાય વન લેવાનું અને બીજાને એક્સ ટુ વાય ટુ. બીજું જે ગુણોત્તર આપ્યું છે આપણને ત્રણ જેમ એક, એમાં પહેલાને એમ વન લેવાનું, બીજાને એમ ટુ લેવાનું. બોલો, આટલું ક્લિયર થઈ ગયું છે? ઓકે. અને હવે આપણે વિભાજનનું સૂત્ર લગાવવાનું. તો વિભાજનનું સૂત્ર શું થશે? પીના યામ થશે. આ સૂત્ર બી તમારે યાદ રાખવાની ટેકનિક છે. જો પીના યામ થશે, ધ્યાનથી જોજો, એમાં આપણે પહેલા લખવાનું M one X two M two X one M one plus M two. Okay, જો ફરીથી સમજાવું, one two two one one two, અને જો વાયના બી લખી દઈએ નીચે એમ વન વાય ટુ એટલે વનની જોડે ટુ જ આવશે, એમ ટુ વાય વન ટુની જોડે વન આવશે, M one plus M two. સૂત્ર તમને મોટું લાગતું હોય તો ભલે લાગતું હોય, પણ સૂત્ર છે ઇઝી, બરાબર ને? સૂત્ર આગળ જોઈએ, આની અંદર કિંમત મૂકીએ. જો હવે કિંમત કઈ રીતે મૂકવાની? એમ વન એટલે ભાઈ આ જે છે એ, એમ ટુ એટલે આ, આની બંનેની કિંમત મૂકવાની આપણે. તો એમ વન એટલે ત્રણ મૂકો, એમ વનની જગ્યાએ તમે આમ લખી શકો ત્રણ કાઉન્સમાં એક કાઉન્સમાં નીચે ત્રણ પ્લસ એક. હવે તમે કહેશો આ શું લખ્યું? જો એમ વન ત્રણ લખ્યા, અહીંયા આપણે લખીશું એક્સ ટુ, આ એમ ટુ એક લખ્યા, નીચે M one plus M two. આમાં બી લખી શકો છો ત્રણ કાઉન્સ પ્લસ વન કાઉન્સ પ્લસ ત્રણ પ્લસ વન. મતલબ છે ભાઈ કે અહીંયા ખાલી આપણે એક્સ ટુ એક્સ વન લખવાનું અને બાજુમાં લખવાનું Y two Y two, Y two Y one, Y two Y two શું? તો this is x two એટલે બીજા બિંદુનો પહેલો બિંદુનો યામ એક્સ ટુ, અને આ પહેલો બિંદુનો પહેલો યામ આઠ અને ચાર, અહીંયા મૂકી દો આઠ અને અહીંયા મૂકી દો ચાર, બચ્ચાનો ખેલ. પછી વાય ટુ બીજા બિંદુનો બીજો યામ, પહેલા બિંદુનો પહેલો યામ, અહીંયા મૂકી દો પાંચ, વાય ટુ, આ વાય ટુ, વાય વન કેટલા છે ભાઈ? માઇનસ ત્રણ. ઓકે ચલો, આઠ તરી ચોવીસ, ચાર એકા ચાર, ત્રણ ને એક ચાર. શું કર્યું ખબર પડી ને ભાઈ? આમ એનો ગુણાકાર, હા, આઠ તરી ચોવીસ, ત્રણ ઈઠા ચોવીસ, ત્રણ પંજા પંદર અને ત્રણ એકા ત્રણ, નીચે આવશે ચાર, ચાર ને ચોવીસ ને ચાર અઠ્યાવીસ, અઠ્યાવીસ છેદમાં ચાર, પંદરમાંથી ત્રણ જશે બાર છેદમાં ચાર, ચાર વડે ભાગો, ચાર સતે અઠ્યાવીસ, જો ચારના ઘડિયામાં સાત, ચાર તરી બાર. તો વિભાજન બિંદુના યામ આવી ગયા સાત અને ત્રણ. ઓકે મિત્રો, આમ એકદમ ધીમે ધીમે ગણાવે છે આ, બરોબર ને? એટલે તમને આમાં જરા બી એવું નહીં હશે કે ભાઈ મેં જરા બી ફાસ્ટ નહીં કર્યું, બહુ સ્લોલી સ્લોલી જવા દીધું છે. એટલે તમારે આના દાખલાને પ્રેક્ટિસ કરવાની છે, ધ્યાનથી જોઈ લેજો અને મને જરૂર જણાવજો કે તમને ખ્યાલ આવ્યો કે નહીં આવ્યો, કે મને બી ખબર પડે ને બીજી કોઈ બી રીત ના આવડતી તો એ બી મને કહેજો, હું કોમેન્ટ બોક્સમાં હું જરૂર એને પ્રયત્ન કરીશ તમને એકદમ શાંતિથી ચલાવવાનું, બરાબર ને? ઓકે, સ્વાધ્યાય ચલાવતા તો ફાસ્ટ જ ચલાવવું પડે કે સ્વાધ્યાયમાં બહુ બધા દાખલા હોય છે. તૈયારી કરો, આગળ વધો. શુભમ.